નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાણી ચોરી અંગે પાસાનો કાયદો છે અમલમાં. નર્મદા નિગમમાં અધિકારીઓએ મૂક્યો છે કાયદો. મોરબી પંથકમાં બેફામ થતી પાણી ચોરી. મોરબીના સનાડા નજીક શ્રીજી એસ્ટેટના નર્મદાની લાઇનમાંથી ગેરકાયદેસર પાણી ચોરીનો થયો પર્દાફાશ. પાણી ચોરી અંગે પાસાની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? પાણીના સ્ત્રોતમાંથી પાણી ચોર ચોરી કરતા પાણી ચોર સામે કાર્યવાહી કરવા અંગે સરકારે લીલી ઝંડી આપી દીધી છે અને તે અંગેનો કાયદો પણ બની ચૂક્યો છે. નર્મદા નિગમે તેમના હેઠળના તમામ અધિકારીઓને આ બાબતની સૂચના આપી છે, તેમજ ગૃહ વિભાગમાંથી કલેક્ટરને પત્ર પાઠવવામાં આવ્યો છે. ત્યારે મોરબીના નર્મદા કેનાલમાં અને પાણીની પાઇપલાઇનમાં એમ બે જગ્યાએ પાણી ચોરીનો પર્દાફાશ થયો છે. ત્યારે આ બાબતે નર્મદા નિગમના અધિકારીઓ કેવી રીતે કાર્યવાહી કરે છે તે આવનારો સમય કહેશે. આ બાબતે વાત કરીએ તો મોરબીના મેડિકલ કોલેજ નજીક શ્રીજી એસ્ટેટ લોટિંગના કારખાના દ્વારા પસાર થતી નર્મદાની પાણીની લાઇનમાંથી પાણી ચોરીના ભૂતિયા કનેક્શનનો પકડવા ગાંધીનગરથી અધિકારી કર્મચારીઓની ટીમ પહોંચી હતી. છેલ્લા સાત આઠ વર્ષથી ચાલતી પાણી ચોરીના કિસ્સામાં સ્થાનિક તંત્રની ભેદી મૌન તેમની પ્રામાણિક ફરજની આશંકા ઉપજાવે છે. મોરબી રાજકોટ હાઈવે પર આવેલા શ્રીજી એસ્ટેટ ઇન્ડસ્ટ્રીયલના જી ડબલ્યુઆઈએલની ટીમે દરોડા પાડીને ભૂતિયા નળને કનેક્શન પકડી પાડ્યા છે. સ્થાનિક પોલીસ, એસઆરપી, જેસીબી સહિત પચાસથી વધુ અધિકારીઓની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ત્રીસથી વધુ કારખાનેદારોએ નર્મદાની પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર ભૂતિયા કનેક્શન લીધા હોવાનો પર્દાફાશ થયો છે. સાત આઠ વર્ષોથી આ ચાલતી પાણી ચોરી અંગે સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી કરોડો લીટર પાણી ચોરી થઈ હોવાથી ની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગરની ટીમ દ્વારા દરોડા પાડી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષોથી ગેરકાયદેસર કનેક્શન દ્વારા પાણીની મસમોટી ચોરી કરવામાં આવતી હોવાથી ફરિયાદ ઉઠી છે. ત્યારે આગામી દિવસોમાં સ્થાનિક તંત્ર અને કારખાનેદારો પર કાર્યવાહી કરશે કે કેમ અને કરશે તો પાસા હેઠળની કાર્યવાહી કરશે કે કેમ તે તો આવનારો સમય બતાવશે. Reporter Shrikant Patel, G S news twenty four by seven, Morbi.